ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે આ વર્ષે આઠમી ઓગસ્ટથી પંદરમી ઓગસ્ટ સુધી રાજ્યમાં હર ઘર તિરંગા અભિયાન મનાવવામાં આવશે. આ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપતા જણાવ્યું હતું કે.
આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે હર ઘર તિરંગાની જે શરૂઆત કરવામાં આવી હતી, દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આ વર્ષે ગુજરાતમાં ચૌદ હજારથી વધારે ગામડાઓ, નગરપાલિકાઓ, મહાનગરોમાં લાખોની સંખ્યામાં લોકો હર ઘર તિરંગાના આ અભિયાનમાં જોડાશે. ગુજરાતના મુખ્ય ચાર મહાનગરોમાં ખૂબ જ મોટા પાયે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દસમી તારીખે રાજકોટ ખાતે, અગિયારમી તારીખે સુરત ખાતે, બારમી તારીખે વડોદરા ખાતે અને તેરમી તારીખે અમદાવાદ ખાતે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તિરંગા યાત્રામાં રાજકોટમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી શ્રી જેપી નડ્ડાજી હાજર રહેશે. સુરતની તિરંગા યાત્રામાં બી આદરણીય મુખ્યમંત્રીજી અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલજી હાજર રહેશે. આ પ્રકારે ચારે ચાર તિરંગા યાત્રાઓ મહાનગરોમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ યાત્રામાં જોડાશે. આ યાત્રામાં ખાસ કરીને અમદાવાદ અને સુરત ખાતે આપણી ફોર્સીસ એટલે કે B S F, army, C R P F, C I S F, rapid action force, Gujarat પોલીસની અનેક ટુકડીઓ બી આની અંદર પરેડમાં ખાસ ભાગ લેશે. પરેડ જોડે જોડે ગુજરાતની અનેક સાંસ્કૃતિક આપણા ખાસ કરીને ડાંગ, દાહોદ, સૌરાષ્ટ્રના રાસ, આ બધી જ વિષયો આ યાત્રામાં જોડવામાં આવ્યા છે. સાથે સાથે અલગ અલગ વિભાગના ટેબ્લુ તથા આ બધા જ બેન્ડો અને ખાસ કરીને મહાનગરોમાં જે અલગ અલગ સામાજિક બેન્ડો છે, સ્કૂલ્સના બેન્ડ્સ છે, એ બી આ યાત્રામાં જોડવામાં આવ્યા છે. યાત્રામાં અનેક પ્રવૃત્તિઓ બી ખાસ કરીને યાત્રા જોડે જોડવામાં આવી છે. સાથે સાથે મહાનગરોમાં પોલીસ દ્વારા ટ્રાફિક સિગ્નલ દરમિયાન, સિગ્નલ જ્યારે બંધ હોય છે ત્યારે તિરંગા વિતરણનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે. મહાનગરની લોકલ બસીસની અંદર તિરંગા વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકા અને સામાજિક સંસ્થાઓ દ્વારા શહેરની દુકાનો, લારીઓ, ઓટો રિક્ષા અને જાહેર સ્થળો પર બી આ વ્યવસ્થા કરવામાં આવી છે. નગરપાલિકાઓની અંદર બી આ યાત્રા નીકાળવામાં આવશે અને ચૌદ હજારથી વધારે ગામડાઓની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં સામાજિક સંસ્થાઓ દ્વારા બી અલગ અલગ યાત્રાઓ પોતપોતાના વિસ્તારમાં નીકાળવાની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કુલ હજી સુધી બાવીસોથી વધારે સંસ્થાઓએ ગુજરાતભરમાં આ યાત્રાઓ નિકાલવાનું નક્કી કર્યું છે. જે યાત્રા નિકાલવાનો સમય નક્કી કર્યો છે દસથી ચૌદ વચ્ચેનો છે. તિરંગા વિતરણ કરવાનો કાર્યક્રમ કાલથી એટલે કે આઠ તારીખથી લઈને ચૌદ તારીખ તકનો રાખવામાં આવ્યો છે. સાથે સાથે ગુજરાત રાજ્યના પંચોતેર આઇકોનિક જે આપણા સ્થળો છે ત્યાં બી તિરંગાઓનો કાર્યક્રમ અને તિરંગા યાત્રા, તિરંગાના લઈને બીજા કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યા છે. ખાસ કરીને બાળકોમાં તિરંગાનું મહત્વ અને તિરંગાનું જે ડેકોરમ છે એ જળવાય તે માટે માત્ર તિરંગા વિતરણ કરવું એટલું જ નહીં, પરંતુ તિરંગા જોડે જોડે તિરંગાનું મહત્વ શું છે.